તો રાજ્ય સરકારે 17 પેટા તિજોરી કચેરીઓ બંધ કરવાના આદેશમાં ઉપલેટાનો સમાવેશ થતા ઉપલેટા વકીલ મંડળ દ્વારા ઉગ્ર વિરોધ કર્યો. ઉપલેટા બાર એસોસિએશને પેટા તિજોરી કચેરી યથાવત રાખવા માટે રાજકોટ જિલ્લા તિજોરી અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. વકીલ મંડળના નવનિયુક્ત પ્રમુખ જિગ્નેશ ચંદ્રવાડીએ કચેરી બંધ કરવાનો નિર્ણય પ્રજાહિત વિરોધી ગણાવ્યો અને જણાવ્યું હતું કે જો પેટા તિજોરી બંધ કરવામાં આવશે તો હજારો પેન્શનરોને આર્થિક તેમજ શારીરિક હાલાકી ભોગવવી પડશે. ઉપલેટામાં 25થી 30 નોટરી વકીલો પ્રેક્ટિસ કરતા હોવાથી સ્ટેમ્પ મેળવવા માટે આ કચેરી આશીર્વાદરૂપ છે. ઉપરાંત શહેરમાં માત્ર એક જ પોસ્ટ ઓફિસ હોવાથી વહીવટી સરળતા માટે તિજોરી કચેરી અનિવાર્ય છે. ઉપલેટા અને ભાયાવદર એમ બે નગરપાલિકાઓ કાર્યરત હોવાથી કચેરી બંધ કરવી વ્યાજબી નથી. તેમજ નવા બની રહેલા મહેસૂલ સેવા સદનમાં પૂરતી જગ્યા ઉપલબ્ધ હોવાથી ત્યાં આ કચેરીનો સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા 17 જેટલી પેટા તિજોરીને બંધ કરવાનો જે આદેશ કરવામાં આવેલો છે, તેના અનુસંધાને ઉપલેટાની પણ પેટા તિજોરી છે તેને પણ બંધ કરવાનો જે નિર્ણય કરવામાં આવેલ છે રાજ્ય સરકારે, તેનો ઉપલેટા વકીલ મંડળ તથા ઉપલેટાની જાહેર જનતા દ્વારા સખ્ત શબ્દોમાં વિરોધ કરવામાં આવે છે.